Vadodara શહેરના નવાયાર્ડ મધુનગર રેલવે ઓવરબ્રિજ નીચે એક શખ્સે અગમ્ય કારણોસર ટ્રેન નીચે પડતું મૂકીને આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે.
વડોદરા શહેરના નવાયાર્ડ મધુનગર રેલવે ઓવરબ્રિજ રેલવે ટ્રેક પર ગઈકાલે અજાણ્યા ઈસમ ટ્રેનની સામે પોતાને પડતું મૂકીને આત્મહત્યા કરી લીધી હતી. મળતી માહિતી અનુસાર અજાણ્યો વ્યક્તિ પોતાની G J six F A eight seven one six Activa railway overbridge પાસે મૂકી એક્સપ્રેસ ટ્રેનની સામે આત્મહત્યા જીવન દોરી તેને ટૂંકાવી દીધી હતી. આ ઘટનાની જાણ થતાં જ રેલવે પોલીસ બનાવની જગ્યા ઉપર પહોંચી ગઈ હતી. ત્યાં ઈસમના ટુકડા થઈ ગયેલા હતા. ટુકડાઓ ટ્રેક ઉપર નજરે પડ્યા હતા. રેલવે પોલીસે રેલવે ટ્રેક ઉપરથી શરીરના તમામ ટુકડાઓ એકત્રિત કરી વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધ્યો છે, ત્યારે મૃત્યુ પામેલા ઈસમની એક્ટિવાને પણ કબજે કરવામાં આવી છે. અજાણ્યો ઈસમ ક્યાંનો છે, કયા કારણોસર તેને આત્મહત્યા કરી હતી તે દિશામાં રેલવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
બાજુ છે આપણા જોડે. છે. અનસુયા માસી. હા, છે ને. હા, એક જ મિનિટ આપો. ઓગણીસ ઓગણીસ છસો.
કઈ કઈ ગાડી હતી?